વડોદરાની અકોટા વિધાનસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારોનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. વડોદરાની અકોટા વિધાનસભા બેઠક પર પાંચમી ડિસેમ્બરના રોજ બીજા તબક્કાનું મતદાન યોજાનાર છે, ત્યારે આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારોનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિજ જોશી પ્રચાર માટે અકોટાના ક્રિકેટ ગ્રાઉન્ડ પહોંચ્યા હતા, તેમજ યુવાનો સાથે ક્રિકેટ રમીને ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ તકે ઋત્વિજ જોશીએ ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપે વિકાસ કામો કર્યા નથી, માટે આ વખતે ભાજપની વિકેટ નક્કી છે. જ્યારે સામા પક્ષે ભાજપના ઉમેદવાર ચૈતન્ય દેસાઈએ કહ્યું હતું કે આ બેઠક પર સત્તાવીસ વર્ષથી ભાજપ અડીખમ છે, ભાજપની વિકેટ લેવી સહેલી નથી. ત્યારે હવે ચૂંટણી મેદાનમાં કયો પક્ષ વિકેટ ગુમાવે છે તે જોવાનું રહ્યું.
વિકેટ ભાજપની પડશે અને આ વખતે ચોક્કસ પડશે, કારણ કે જે અકોટા વિધાનસભામાં જે ઉમેદવાર છે, તમે જુઓ કે પોતે ભૂતકાળમાં કોર્પોરેટર રહી ચૂક્યા છે, પણ કોઈ કામ કર્યા નથી, પબ્લિકની વચ્ચે દેખાયા નથી. એટલે હું હંમેશા મતદારોને અપીલ એવી કરું છું કે તમે કેન્ડિડેટને જુઓ, બે કેન્ડિડેટની કમ્પેરિઝન કરો.
જો ભાજપની વિકેટ તો પાછા સત્યાવીસ વર્ષથી ગઈ નથી અને આ આ જેટલો પણ વિસ્તાર છે અકોટા વિધાનસભાનો, એ મોટા ભાગે તમારા શિક્ષિત વર્ગ છે. એ લોકો જાણે છે કે ભારતીય જનતા પાર્ટીએ શું કામ કર્યા છે, માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શું કામ કર્યા છે, એ બહુ સારી.